નવરાત્રી પર્વ ચાલી રહ્યું છે ત્યારે સોમવારે ભારે વરસાદ ફૂંકાતા નવી સિવિલ હોસ્પિટલમાં આવેલ ગ્રાઉન્ડ પરનો મંડપ પવનમાં ઉખડી પડ્યો હતો. surat શહેરમાં વહેલી સવારેથી જ ભારે પવન ફૂંકાઈ રહ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલ પરિસરની નવરાત્રી પવનમાં ઉડી હોય તેમ ભારે પવનના કારણે મંડપ અસ્તવ્યસ્ત થયો હતો અને ગ્રાઉન્ડ કવર કરાયેલ શેડ પવનમાં ઉડ્યા હતા, સાથે થાંભલા ઉખડી નીચે પડ્યા હતા. ગરબામાં વરસાદ વિલન બાદ હવે પવને બાધા નાખી છે. surat નવી સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં વરસાદી પાણી ભરાયા બાદ મંડપ ઉડ્યા હતા અને ભારે પવનના કારણે લાઇટ મંડપ ખુરશીઓ ઉડી ગઈ હતી, તો ગ્રાઉન્ડને શણગાર કરવામાં આવેલી લાઇટિંગ પણ તૂટી ગઈ હતી, તો ડીજે સાઉન્ડને પણ ભારે નુકસાન થયું હતું.
હું મહર્ષિ ત્રિવેદી છું, અહીંયાનો જનરલ સેક્રેટરી.
ગરબાનું આયોજન છે, પવન ને વરસાદના કારણે કઈ પ્રકારનું નુકસાન થયું છે, શું કહેશો?
જો આપણા ગરબાનું આયોજન નવરાત્રિના છેલ્લા પાંચ દિવસમાં ઉજવવાનું નક્કી કર્યું હતું ને પહેલા દિવસ તો બહુ શાંતિપૂર્વક આયોજન થઈ ગયું. એના પછી વરસાદને હવાના કારણે બહુ નુકસાન થયું છે. આપણું ગ્રાઉન્ડની લેવલિંગ બગડી છે, થાંભલા પડ્યા છે અને સિરીઝો પડી ગઈ છે. પણ આપણે ઓર્ગેનાઇઝર્સની પૂર્ણ કોશિશ છે કે જેવી રીતે કાલે પણ બધું મેનેજ થઈ ગયું હતું, નવરાત્રિ ઉજવી હતી, એવી રીતે આજે પણ કશું કેન્સલ નહીં થાય અને રાત સુધી બધું થઈ જશે.
કેટલા લોકો એ ગરબા રમવા આવે છે, કોણ કોણ રમે છે?
આપણા સિવિલ હોસ્પિટલના સેન્ટ્રલ ગ્રાઉન્ડ ઉપર જે ગરબા છે એમાં બધા સ્ટુડન્ટ સિવિલ હોસ્પિટલના અને બધા ડૉક્ટર્સ જો છે એ અને એમની ફેમિલી ગરબા રમવા આવે છે. પંદરસો લોકો તો મિનિમમ અહીંયા આવે જ છે રોજ.
શું આજે ગરબા થશે કે નહીં થશે?
જો અહીંયા આજે ચોક્કસ ગરબા થવાના છે. આજે બધા મેનેજમેન્ટ છે એ બધું રાત સુધી થઈ જશે અને ગરબા થવાના જ છે.